નમસ્કાર ડાયરાને. ઝવેરચંદ મેઘાણીએ તેમની સૌરાષ્ટ્રની રસધારમાં વણકર કન્યાની દુઆ નામની લોકવાર્તા ખૂબ જ સુંદર રીતે આલેખી છે. સિહોર ગામના દરબારગઢની ડેલીએ તે દિવસે બાપ દીકરા વચ્ચે રકઝક થઈ રહી છે. 16 વર્ષનો રાજાબાળ આતોભાઈ ભાલે ને તલવારે તૈયાર થઈને ઘોડીના પેગડામાં પગ નાખી ચડવા જાય છે અને બુઢ્ઢા બાપુ અખેરાજજી એનું બાવડું ઝાલીને મનાવી રહ્યા છે. ભાઈ, એમ ન ચડાય, તારાથી ન ચડાય, તું તો મારી એકનો એક છો, તું ગોહિલ ગાદીનો રખેવાળ છો. બાપુ, બાવડું મેલી દ્યો, હું પગે પડું છું, બાવડું મેલી દ્યો. 16 વર્ષની એની અવસ્થા હતી. પરણ્યા પછી જેમ પહેલી રાતે કન્યા શરમાતી શરમાતી કંથના ઓરડામાં આવતી હોય તેમ જુવાની પણ આતાભાઈના અંગમાં ધીરે ધીરે પ્રવેશ કરી રહી હતી. હજુ ઘૂંઘટ નહોતો ઉઘડ્યો. તે દિવસે બપોરે દરબારગઢની ડેલીએ ઉપરની મેડીમાં આતાભાઈની આંખ મળી ગઈ હતી. અચાનક ઊંઘમાંથી ઝબકી ઉઠ્યો અને કઠોળામાં આવીને જોયું તો ડેલીએ એક બુઢ્ઢો અને એના બાળ બચ્ચા ધ્રુસકે ધ્રુસકે રોતા હતા. કુંવરે પૂછ્યું, એટલે કોણ છો? અન્નદાતા, વણકર છીએ. કેમ રૂવો છો? બાપુ, અમે આ નેસડાના ગામમાં રહીએ છીએ. મારી દીકરીને ઘેલછાના બરવાડે પરણાવી છે. બાઈ નાની છે ને જમાઈ બહુ કપાતર મળ્યો છે. બાઈને મારી મારીને અધમુઈ કરે છે. દુઃખની મારી દીકરી અહીં ભાગી આવેલી. વાંહેથી એને તેડવા આવ્યા પણ અમે તેને ન મોકલી. એટલે ઘેલછાના કાઠી ઘોડે ચડીને આવ્યા તે હમણાં જ એ દીકરીને ઘોડે નાખીને બરવાડે ઉપાડી ગયા છે. બાપુ, મારી પારેવડી જેવી દીકરીનું શું થશે? અમારા વણકરનું કોઈ ધણી ન મળે. અમારા વણકરનું કોઈ ધણી ન મળે એ વેણ જુવાન આતાભાઈના કલેજે સોંસરો પેસી ગયો. તારા ધણી બાપુ છે, રો માં, એમ કહીને એણે નોકરને હુકમ કર્યો, મારી ઘોડી હાજર કરો. પોતે હથિયાર ધરીને નીચે ઉતર્યો. ઘોડીને પલાણ નાખવાની પણ વાટ ન જોઈ. ઉપર ચડે ત્યાં ગઢમાંથી બાપુ અખેરાજજીએ સાદ કર્યો, ભાઈ ઊભો રે. આવીને બાપુએ ઘોડીની લગામ ઝાલી લીધી અને દીકરાનું બાવડું ઝાલ્યું. અખેરાજજીને એકનો એક દીકરો ને બાપુને બુઢાપો આવેલો. કુંવર બોલ્યા, બાપુ, અત્યારે મને રોકોમાં, આ વણકરની છોકરીને અને મારે છેટું પડે છે. એ કહે છે કે અમારો કોઈ ધણી નથી. બાપ, તુંથી જવાય નહીં, ફોજ મોકલું. ના બાપુ, મારે એકલાને જ જવું છે. બેટા, એકલા ન જવાય, દુશ્મનો ક્યાંક મારી પાડે. બાપુ, છોડી દ્યો, આપણે રાજા કહેવાય, વસ્તીનું રક્ષણ કરવા આપણે જાતે જ ચડવું પડે. ના મારા બાપ, આખું કટક જાય પણ તું નહીં, તું હજી બાળક છો. આતાભાઈને બાપની મરજાદની હદ આવતી હોય એમ થયું. એના હોઠ ફફડવા લાગ્યા, એના મોઢા ઉપર લાલ લાલ લોહી ધસી આવ્યું. તોય બાપુ સમજ્યા નહીં એટલે ત્યારે એણે બાપુનો હાથ જોટી ઘોડીને એડી મારીને કહ્યું, ખસી જા ભગતડા, એમ રાજ નો થાય. બાપ જોતા રહ્યા. ડાયરો હા હા કરતો રહ્યો. આતાભાઈની ઘોડીને જાણે પાંખો આવી. જોત જોતામાં તો પંખ કાપી નાખ્યો ને દૂર દુશ્મનોને દીઠા. બે અસવારો છે. એકની બેલાડીએ બાઈ માણસ બેઠેલું છે. બાઈની ચૂંદડી પવનમાં ઉડતી જાય છે ને વગડામાં અબળા ધા ઉપર ધા નાખી રહી છે. બીજો અસવાર એની પાછળ ઘોડી દોડાવતો પોતાની ઝગમગતી બરછી બતાવીને બાઈને ડરાવતો જાય છે.
વણકરનું કોઈ ધણી નહીં એવી ધા સંભળાય છે. વગડામાં કામ કરતા લોકો ઊભા થઈ રહે છે અને વિલે મોંએ વાતો કરે છે કે બાઈ ભાગેડું લાગે છે. 16 વર્ષનો એકલવાયો આતોભાઈ આ ત્રાસ જોતો ને ઘોડીને દબાવતો વંટોળિયા જેવા વેગ કરતો એ લાલ ચટક મોઢે લગોલગ આવી પહોંચ્યો. ખડખડિયા વાંકડાને વળોટી બરાબર સામા કાંઠા ઉપર ચડ્યો ને હાક પાડી, હા કાઠીઓ, હવે માટી થાજો. અબળાને ઉપાડી જનાર સુરવીરો, સૂરજના પોતરાઓ, હવે માટી થાજો, હું આતો ભાઈ. ત્યાં તો ઘોડા ભેટમ ભેટ થઈ ગયા. કાઠીઓ બરછીનો ઘા કરે તે પહેલાં તો આતાભાઈનો ભાલો એક ઘોડીના તોરિંગના પાટિયા વીંધીને પાર થઈ ગયો અને બીજાનું બાવડું તરવારને એક ઝાટકે ઉડાવી નાખ્યું. કાઠીઓને જીવ બચાવવાની બીજી બારી નહોતી રહી, એટલે પોતાની છાતી સાથે બાંધેલા બંધ છોડી નાખીને અસવારે વણકર કન્યાને પડતી મૂકી દીધી. બે જણા ભાગો ભાગો બોલતા નીકળી ગયા. કન્યા થરથર ધ્રુજે છે, બીસમાં આવે, હું આતોભાઈ તારી ભેરે ઊભો છું, આવી જા મારી બેલાડીએ. એમ બોલીને આતાભાઈએ બાઈનું કાંડું ઝાલ્યું. પોતાના પગનો પોચો ટટ્ટાર કરીને એના ઉપર પગ માંડીને આવી જા મારી વાહે. કન્યાએ ઊભા થઈને કહ્યું, પણ બાપુ, હું તો વણકર છું, તમને આભડછેટ આભડછેટ કહેવાની વળી? તું તો અમારી બોન દીકરી છો, આવી જા ઝટ ઘોડી માથે, નીકર આપણે બે અહીં ઠામ રહીશું. હમણાં કાઠીઓનું કટક આંબી લે છે. આતાભાઈએ કન્યાને બેલાડીએ લીધી. હવે મારા ડીલને બરાબર ઝાલીને રાખજે, નીકર પડીશ નીચે ને મનેય પાડીશ. ઝાયલ બરાબર ઝાયલ. એ બથ્થળ વાણી બોલતો આતોભાઈ ઉઘાડી શમશેરે વગડો ગજવતો પાછો વળ્યો. ઘોડાના સફેદ દૂધિયા પૂંછનો ઝંડો, કન્યાની ઓઢણી અને જુવાન આતાભાઈની પાઘડીનું છોગું હવામાં ફરકતા ગયા. માર્ગે એને પોતાના પિતાનું મોકલેલું કટક મળ્યું. કટકને મોખરે વણકર કન્યાને બેલાડીએ લઈને ઉઘાડી શમશેરે જ્યારે આતોભાઈ સિહોરની બજારે નીકળ્યો ત્યારે હજારોની આંખોમાં તોરણ થઈ રહ્યા હતા. આતાભાઈના આ પહેલા પરાક્રમ ઉપર એ હજારો નેત્રોની અંજણીઓ છટાતી હતી. બાઈઓ આ વીરના વારણા લેતી હતી. વણકર કન્યા તો એ નાટારમ કરતી ઘોડી ઉપર જ બાપુને જોરથી ઝાલીને જ ભેટી રહી. ડેલીએ ઉતરીને એણે કન્યાના રોતા માવતરને દીકરી સુપ્રત કરી. બાપુ અખેરાજજીને બાળો રાજા પગે લાગ્યો. ગદગદ કંઠે વણકર કન્યાએ કહ્યું, બાપુ, હું તો નીચ વર્ણની નાર ઠરી, હું તુને શું આપું? આંતરડીની આશીષ આપું છું કે તું જ્યાં ચડીશ ત્યાં તારી આવી જ ફતેહ થશે. તો રાજા વખતના સમયમાં મિત્રો, જ્યારે સ્ત્રીઓ ઉપર અત્યાચાર થતો ત્યારે તેઓ નાત જાત કે ધર્મ જોવા ન રહેતા અને સ્ત્રીઓને વારે ચડતા હતા. જો મિત્રો તમને આ લોકવાર્તા પસંદ આવી હોય તો લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં અને બીજી આવી લોકવાર્તા સાંભળવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરીને બેલ આઇકન દબાવી દેજો. તો હવ ડાયરાને ઝાઝા કરીને જય શ્રી રામ.